વાઘોડિયા મત વિસ્તારના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવનો એડિટ કરાયેલો બોગસ વિડીયો વાયરલ કરવા પાછળ તેમના વિરોધીઓની હલકી માનસિકતા હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. છેલ્લા એક સપ્તાહથી સોશિયલ મીડિયામાં વાઘોડિયા મત વિસ્તારના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવનો એક વિડીયો વાયરલ બન્યો હતો, જેમાં મધુભાઈ બે કોમના નાગરિકો માટે ઘસાતું બોલ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે આ અંગે મધુભાઈ શ્રીવાસ્તવે પત્રકારો સમક્ષ સ્પષ્ટતા કરી હતી કે આ વિડીયોને કાપી કૂપીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી મધુભાઈની પ્રતિષ્ઠા, રાજકીય છાપ ને અમુક સમાજના નાગરિકો સાથે વૈમનસ્ય ફેલાવવા માટે તેમના વિરોધીઓએ ષડયંત્ર રચ્યું હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે આ પ્રકારની હરકતો તેમના વિરોધીઓની હલકી માનસિકતા છતી કરે છે, પરંતુ વિરોધીઓને કોઈ કાળે ફાવવા નહીં દેવા મધુભાઈએ ખુલ્લો પડકાર ફેંક્યો છે.
દિવસ અને એ એ વિરોધ કરવા લાગે એટલે એના આધારે મેં આ વિષય બોલ્યો કે ભાઈ મુસલમાન કોઈનો બી કોલર પકડશે, કંઈ બી કરશે, હું એને જીવતો નહીં છોડું, આ મારી ચેલેન્જ છે.
એટલે અચ્છા, અર્થઘટન ખોટું કર્યું.
બોલ્યો છું અને એનું અર્થતંત્ર લઈને આ ખોટું લઈને આ વાયરસ કર્યો છે.
મધુભાઈ, જે રીતના સમગ્ર ઘટના ઘટી, એક વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ એક વર્ગ વિગ્રહનું એક પરિસ્થિતિ નિર્માણ થયું હતું, મધુ શ્રીવાસ્તવની સામેના શિક્ષકો, શું કામ આખી ઘટના ઘટી અને શું કામ અર્થઘટન ખોટું કરવામાં આવી રહ્યું છે?
એક તો પહેલી વાત એ છે કે મારા જમાઈ ઉપર હુમલો કર્યો હતો અને વ્યવહારિક છે કે મારા જમાઈ ઉપર હુમલો કર્યો હોય તો કેસ થાય ને કેસ કર્યો હતો, કેસ થઈ ગયા, જેલ ભેગા થઈ ગયા, બધું જ પતી ગયું. પણ મારા વિરોધીએ વાયરલેસ કરીને અને એડિટિંગ એડિટિંગ કરીને મને બદનામ કરવા માટે સમાજને, ભરવાડ સમાજને, મુસ્લિમ સમાજને આવા એક વાયરલેસ કર્યા છે, એને હું વખોડી નાખું છું. અને સાથે સાથે એ કહું છું કે ભાઈ મુસલમાન ભાઈઓ કે ભરવાડ ભાઈઓ, ઊંધા માર્ગે ના જાઓ. આ ખોટી રીતનું લોકો રાજકીય રીતે તમારો પર ખભા પર મેકીને અમારી ભારતીય જનતા પાર્ટી અને મને અને બધાને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે. અને આ લોકો ઉપર મેં ફરિયાદ કરી છે અને ફરિયાદના અંદર બધું જ નીકળવાનું છે ને આ વાયરલેસ કર્યું છે, એ બી એડિટિંગ કરીને ખોટું કરેલું છે. અને મેં મેં જ્યારે અઢી વર્ષ પહેલાં મારો દીકરો ચૂંટણી જીત્યો હતો ત્યારે મેં આ ભાષણ કર્યું હતું, એ ભાષણમાં બીજું વાત કરી અને એડિટિંગ કરીને જોઈન કરીને ખોટું કર્યું છે, એને હું વખોડી કાઢું છું. અને હું એટલો જ કહું છું કે ભાઈ મુસલમાન ભાઈ કે ભરવાડ ભાઈ, જો ભાઈ કહેતો હોય તો ભાઈ જ હોય અને દુશ્મન હોય તો ભાઈ કહેતો ના હોય. હું તો એ સમજવું એટલા જરૂરી છે કે આ ઊંધા માર્ગે સમાજને લઈ જનારા મારા વિરોધીઓને હું છોડવાનો નથી. કેસ તો કર્યો છે, કેસના સાથે સાથે ઉઘાડ પડશે કે આ એ ખોટી રીતનું બદનામ કરવાનું કહે છે, તો ચોક્કસ દાવો કરીશ, આમ માનહાનિનો દાવો કરીશ અને દાવા સાથે એને કોર્ટમાં ખસેડીશ.